નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના દિવસે આપણે વાત કરવાની છીએ સંતાન સુખ આપનાર પુત્રદા એકાદશીના વ્રતની. દિવ્ય અને ઉત્તમ ગુણોયુક્ત બાળકની ઝંખના દરેક દંપતીના મનમાં હોય છે. આપણા શાસ્ત્રોએ આ ઝંખનાને પૂર્ણ કરવા માટે અનેક વ્રત અને ઉપાયો આપેલા છે. એમાંનું જ એક વ્રત એટલે પુત્રદા એકાદશીનું વ્રત. આ વ્રત વર્ષમાં બે વખત આવે છે, એટલે કે પુત્રદા એકાદશી વર્ષમાં બે વખત આવે છે. એક વખત પોષ મહિનાની એકાદશી અને બીજી વખત શ્રાવણ મહિનામાં. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. જેઓ સંતાનની ખેવના રાખે છે, ઝંખના રાખે છે, તે દંપતીએ આ વ્રત કરવું જોઈએ. પુત્રદા એકાદશીનું વ્રત દંપતી બંનેએ કરવું જોઈએ. તો ચાલો કેવી રીતે આ વ્રત કરી શકીએ અને કઈ રીતે સંતાન માટે પરમાત્માને પ્રાર્થના કરી શકીએ તે જોઈએ. જેઓ સંતાન વિશે વિચારી રહ્યા છે, સંતાન માટેની તૈયારીઓ કરી રહ્યા છે, એટલે કે પ્લાનિંગ કરી રહ્યા છે, તે દંપતી આ વ્રત કરી શકે. જેમને ત્યાં વારે વારે ગર્ભપાત થતો હોય અથવા મૃત બાળક અવતરતું હોય કે બાળક જન્મ પછી મૃત્યુ પામતું હોય, આ દરેક પ્રકારની સમસ્યા ધરાવનાર દંપતી આ વ્રત કરીને પરમાત્મા પાસે ગુણવાન, સંસ્કારી અને દીર્ઘાયુષ્યવાળા સંતાનની કામના કરી અને પ્રાર્થના કરી શકે છે. આ વ્રતના પુણ્ય પ્રતાપે અનેક દંપતીઓએ સંતાન પ્રાપ્તિ કર્યાના ઉદાહરણ છે. તો આપણા મનની અંદર શ્રદ્ધા અને પરમાત્મા પ્રત્યે આસ્થા હોય તો ભાવપૂર્વક આ વ્રત કરો અને તમારા મનની ઈચ્છાને પરિપૂર્ણ કરો. પુત્રદા એકાદશી અન્ય એકાદશીની જેવી જ હોય છે. આ દિવસે અન્ય એકાદશીની જેમ જ ઉપવાસ કરવો જોઈએ. જ્યારે ફળફળાદી ખાઈને, એટલે કે ફળાહાર કરીને એકાદશી કરવામાં આવે છે એ ઉત્તમ છે. એકાદશીનું વ્રત એ ભારતીય સંસ્કૃતિની વૈજ્ઞાનિકતાને પણ રજૂ કરે છે. જ્યારે શરીરની અંદર કેટલાક ઝેરી તત્વો અને કચરાઓ હોય ત્યારે ગર્ભાધાનની અંદર મુશ્કેલી થતી હોય છે, બીજની ગુણવત્તાઓ પણ નબળી બનતી હોય છે. ત્યારે ઋષિમુનિએ સૂચવેલો આ ઉપાય અતિ ઉત્તમ છે. એકાદશીનું વ્રત કરીએ છીએ ત્યારે આપણે ફળાહાર કરીએ છીએ. નિરાહાર રહીને ફળાહાર કરીને અથવા તો ફરાળી વસ્તુઓ ભોજનમાં લઈને આ વ્રત કરી શકાય. તેથી શું થાય છે? શરીર ડિટોક્સિફાય થાય છે. ઝેરી તત્વો અને કચરા જે શરીરની અંદર રહેલી ગંદકીઓ છે તે દૂર થાય છે અને શરીર સ્વસ્થ બને છે અને બીજની ગુણવત્તામાં સુધારો આવી શકે છે.
આ રીતે એકાદશીનું વ્રત કરવાથી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ સંતાન પ્રાપ્તિમાં ઉત્તમ પરિણામ મળે છે. મનની અંદર જે શ્રદ્ધા, ભક્તિ અને ભાવ હોય છે તે તમારા સ્ટ્રેસ લેવલને, ચિંતાને દૂર કરે છે. આથી હોર્મોન્સ લેવલ પણ સક્રિય થઈ અને યોગ્ય સ્તરે આવે છે, જેથી ગર્ભધારણની પ્રક્રિયા સરળ બનતી હોય છે. પરમાત્મા માટેનો પ્રેમ અને શ્રદ્ધા ભક્તિ તમારા સબકોન્શિયસ માઇન્ડને પણ સક્રિય બનાવે છે. આ રીતે આપણે આપણા ધ્યેયની અંદર પૂર્ણતા મેળવવા માટે સક્રિય બનીએ છીએ. એટલે આમ એકાદશી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપયોગી છે. પુત્રદા એકાદશીનું વ્રત કરવા માટે દંપતીએ વહેલા સવારે ઉઠી નાહી ધોઈ દેવ મંદિરે જઈ દર્શન કરવા. જો આપના ઘરની અંદર બાળગોપાળની મૂર્તિ કે પ્રતિમા કે સ્વરૂપ કોઈ પણ પ્રકારનું સ્થાપિત કરેલું હોય તો તેની વિધિવત સોળ પ્રકારની વસ્તુઓથી પૂજન કરવું, જેને ષોડશોપચાર કહે છે, અથવા પંચોપચાર પૂજન પણ કરી શકાય. સ્નાન કરાવી, ભગવાનને લૂછી, વસ્ત્રો પહેરાવી, ફૂલ, અબીલ ગુલાલ, કંકુ ચોખા ચડાવીને સામાન્ય પૂજન કરીને પણ આ વ્રત તમે કરી શકો છો. ભગવાનની પૂજા કર્યા પછી ભગવાનને તુલસી દલ ચડાવવા. આ સમયે તમે વિષ્ણુ સહસ્ત્ર નામ બોલીને તુલસી દલ અથવા તો ચોખા ચડાવીને પણ પૂજન કરી શકો છો. તુલસી દલ ચડાવતી વખતે પરમાત્માને દિવ્ય અને ઉત્તમ ગુણોયુક્ત સંતાનની ભેટ આપવા માટે હૃદયપૂર્વક શ્રદ્ધાભાવ સાથે પ્રાર્થના કરવી. પૂજા કર્યા પછી ભગવાનની આરતી કરવી અને ભગવાનને નૈવેદ્ય ધરાવવું. તમે ઈચ્છો તે કોઈ પણ પ્રકારનો પ્રસાદ ધરાવી શકો છો. ત્યાર પછી આપની અનુકૂળતા મુજબ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જાપ કરવા. ત્યાર પછી સંતાન ગોપાલ સ્તોત્ર જો આખો બોલી શકો તો ઉત્તમ છે, નહીંતર આગળ આપેલો મંત્ર છે એ એકથી શરૂ કરીને એકસો આઠ વખત અથવા તો તમે ઈચ્છો તેટલી વખત બોલી શકો છો. સંતાન પ્રાપ્તિ માટે જે સંતાન ગોપાલ મંત્રનો દિવ્ય અને શક્તિશાળી મંત્ર છે તેનો જાપ દંપતીએ ભગવાનના પાસે બેસી પૂજા સમયે તો કરવો જ, આખા દિવસમાં પણ મનોમન જેટલી વાર કરી શકો એટલી વાર કરી શકાય છે. તો આ મંત્ર આ મુજબ છે. ઓમ દેવકી સુત ગોવિંદો વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણમ ત્વામહમ શરણમ ગતઃ. આ મંત્રના યથાશક્તિ જાપ કરવા.
જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ સવારે પૂજા સમયે નથી કરી શકતા તો દિવસમાં ગમે ત્યારે આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો, વિષ્ણુ સહસ્ત્ર નામ બોલી શકો છો અથવા સાંભળી શકો છો. એકાદશીના વ્રત માટે આગળ જણાવ્યું તેમ ફલાહાર અથવા ફરાળ આપની અનુકૂળતા મુજબ કરી શકો છો. જો આપનું સ્વાસ્થ્ય ઠીક નથી અને તમે ભૂખ્યા નથી રહી શકતા તો તમે ભોજન કરીને પણ આ વ્રત કરી શકો છો, પરંતુ ભોજનની અંદર તામસિક પદાર્થો જેવા કે ડુંગળી, લસણ એનો ત્યાગ કરવો, વધુ તીખું તળેલું ન ખાવું અને ચોખાનો ઉપયોગ એકાદશીના દિવસે નથી કરવામાં આવતો, તો તમારા ભોજનની અંદર ચોખા લેવા ન જોઈએ. આખો દિવસ વધુને વધુ ભગવાનનું નામ તમારા મનની અંદર રટણના સ્વરૂપમાં ચાલુ રહે એવો પ્રયત્ન કરો અને હૃદયના ઊંડાણથી એક દિવ્ય સંતાન માટે પરમાત્મા પાસે તમારી પ્રાર્થના સતત ને સતત ચાલુ રહેવી જોઈએ. ભાવે હિ વિદ્યતે દેવાહ તસ્માદ ભાવો હિ કારણમ. ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે, એટલે નિયમો કરતાં તમારા હૃદયની શુદ્ધતા ઉપર ધ્યાન આપજો. આ વ્રત દરમિયાન જૂઠું બોલવું નહીં, ગુસ્સો કરવો નહીં, અપશબ્દ બોલવા નહીં, ઈર્ષા કરવી નહીં, નિંદા કરવી નહીં, તો આપણને આપણા ઈચ્છિત પરિણામ ખૂબ ઝડપથી પ્રાપ્ત થતા હોય છે. એકાદશીના દિવસે વ્રત કર્યા પછી બીજે દિવસે પારણું કરવું જોઈએ. એકાદશીના વ્રત જેટલું જ મહત્ત્વ એકાદશીના પારણાનું છે. આથી સાત્વિક ભોજન દ્વારા પારણું કરવું જોઈએ. એકાદશીનું વ્રત કર્યા પછી બીજે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને તમારી અનુકૂળતા મુજબ આ વ્રતનું પારણું કરવું જોઈએ. આ વ્રત તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરાવે છે, એટલે કે આ વ્રતના પ્રભાવે તમને દિવ્ય સંતાન પ્રાપ્ત થઈ રહ્યું છે એવો ભાવ કરવો. વ્રત કરનાર બહેનોએ ભાવના કરવી કે પરમાત્માની પરમ કૃપાથી એક દિવ્ય સંતાનને તેમણે તેમના ગર્ભની અંદર ધારણ કરેલ છે. સાથે જ દિવ્ય આત્માને આવાહન પણ કરવું કે તમારા કોખની અંદર આવી તમને માતૃત્વના સ્વપ્નને સાકાર કરવામાં મદદ કરે. આ વ્રતની સાથે તમારા જે ઈષ્ટ છે, જે તમારા કુળદેવી છે, જે દેવી દેવતાઓને તમે માનો છો તેમને પણ દિવ્ય સંતાન આપવા માટે પ્રાર્થના કરવી. તો દિવ્ય સંતાનની ખેવના રાખનાર દરેક દંપતીની માતૃત્વ પિતૃત્વનું સ્વપ્ન સાકાર થાય એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ શ્રદ્ધાભાવપૂર્વક આ વ્રત કરો અને તે તમને ફળદાયી નીવડે એવી શુભકામના સાથે આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.